મારે બેટે ભરે કરી કહું છું, ઓછું દૂધ પી, ઓછું દૂધ પી, જો ઝાડા થઈ ગયા ને. એ સુમી, એ બેટા સુમલે,
એ શું બાપા તમે રાયડું નાખો છો?
એ તું આ દુકાન હવે રાખજે ને હું જાઉં છું સોરે ડાયરામાં કરી.
એ હા બાપા, એ જાવ તમે સોરામાં ડાયરે હો.
હા, અને બહુ છોકરાને જો ઝાડા થઈ ગયા, બહુ હબે તે બે ન કરતી.
એ હા બાપા, એ તમે જાવ તમ તારે, એ ભાઈના છોકરાને હું હાંસવી લઈશ.
હા, દૂધ બહુ નો પતી શેરી રહે.
મને તો બહુ મજા આવી. હવે તો આ ઢીંગુડાને રમાડીશ અને લાય ગાયો ઘા હું મગનાને ફોન કરું, મારા મગના હારે વાતું કરું. મારા બાપુ માંડ માંડ સોરે ગયા હે, મને માંડ ટાઈમ મળ્યો હે વાતું કરવાનો. હાલો,
એ શું હાલો, તે મને નંબર તો દીધો હે, પણ તાર ફોન કરવાની તો તું ના પાડે.
એ પણ હું કરું, એ મારા બાપા છે ને ઘીરે ને ઘીરે હોય, મારે તમને કેમ ફોન કરવો? એ હા, એ અત્યારે જો મારા બાપા સોરે ગયા હે ને હું ભૈલાના છોકરાને રમાડું છું, એ એટલે હું ફોન કર્યો. એ હા, મને તો છે ને તમારા વિના જરાય ગમતું નથી. અરે અરે, આમ તો જો આ pass, sorry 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 sorry. એ મગના, એ ઘડીક છે ને ચાલુ રાખજે ફોન હો, હું મારા ભાભીને આ છોકરો દઈ દઉં. એ હા, એ ઘોઘારી ભાભી, એ ઘોઘા જેવી ભાભી, એ બાર ગુડા ને તારો છોકરો હંગી ગયો છે. એ આ પાછો હંગી ગયો છે, લઈ જા ઘરમાં અંદર. એ હા, એ લઈ ગયા મારા ભાભી છોકરાને. ના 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 મગના હો, હું તારે મળવાનું આવી શકું તને. એ મારી ભાભી ઘીરે છે. શું કીધું? હંગવાના બાને હું આવું? એ ના હો, હું હંગવાના બાને કાંઈ ના આવવાની. એ ફોન રાખ, કાયો કાં હું કાંઈ કરું. એ રૂપારી હેલી આવે છે.
એ સુમી, મન તાર કાતર દે ને.
આઈ ગયો આ રૂપારીને હંગવા જવાન બાને મારા હારે લઈ જાવ અને પછી મગનાને મળવા જાવ. એ હારું કર્યા રૂપારી, તું માર ઘીરે કાતર લેવા આવી. એ મને છે ને હાંજુના ઝાડા બહુ થઈ ગયા છે, હાલને માર ભેરી હંગવા.
ના હો, મારે કાંઈ તારે રંગવા નથી આવું. હું તો ઓલી નોંગલીમાંનો ઘાઘરો સીવા બેઠી હો, તું મને કાતર દે.
એ રૂપારી, એ તું તો મારી પાકી બેનપણી હો અને બેનપણી બેનપણીનું કામ ન કરે તો કોણ કરે? એ મને હંગવા જાતા એકલા બીક લાગે છે, હાલને માર ભેગી.
ના ના, હું ન આવું, મોડું થઈ જાય છે ને તો મા બા મને વટશે.
એ મોડું ન થાય, એ હું કાકા ડબલું લેતી આવું.
પણ મારે નથી આવું ઈલી.
એ રૂપારી, એ નહીં વાર લાગે, એ હાલ કયો કા,
એ મારે નથી આવું લી, મા બા વટશે મને.
એ હાલ ને તું કયો કા.
કા કા કેતો તો ને મને કે આપણે બેને હવે પૂરું કેમ ઊભો રાખ્યો હે?
<laughs> અરે મારા કલેજા, ઈ તો મજાક મસ્તીમાં મેં તને કહી દીધું હોય ભલામણા. એ તારા વિના તો મને ઘડીએ નો હાલે, જીગરી યાર હો તું.
જીગરી યાર હોય તો કોઈ બેવફાઈ કરે? તારે સુમલી યારે સેટિંગ થઈ ગયું તે તારું એકનું કર્યું, મારું કર્યું?
<laughs> એ સોટલી, એ અત્યારે હું તારા હાટું રાત દી મથું. એ અત્યારે ને અત્યારે સુમલીને મેં મળવા બોલાવી, એ તારું સેટિંગ કરાવવા હાટું.
હે હાસકા? એ હાલ હાલ, તો તો જામું પડી જાય.
એ હાલ, એ તને મૂકીને કાંઈ હું એકલો નો સેટિંગ કરી લઉં, એ તારું કરવાનું હે.
મન મને એવું લાગતું તું કે એકનું થઈ જશે એટલે હરી હરી બે નું થઈ જાય. એ હાલ હાલ.
એ જાવા દે તું.
એટલે મારે ના ખાવું, રહેવા દે ને, મારા બામાં બહુ જ ખારા થાય છે.
એ કાંઈ તારા બા ખારા ન થાય, એ તારા બાને ખબર નહીં પડે. એ તાર તો આપણે બે પાછી વ્યાસી કાંઈ કા
એ પણ મારશે તો કરીએ જાય બહુ.
પેલી એક તો સદા સ્કૂલ લાગી હોય ને.
આય ઊભી રહો તો. એ તમે કેટલું ભંગો છો, જ્યારે જાય તે નકર્યું હંગવા જ જાત્યું હોય. એ હંગવા જાવ છો કે અહીંયા કાંઈ કાંડ નથી કરત્યું ને શેક થયું?
એ કિરણ, તને અમારી પંચાયત સિવાય કાંઈ બીજું હુજે હે ખૂટતું નહીં. એ હંગવા તો નિરાયતે જાવા દે.
એ મને ખબર છે તમે અહીંયા હંગવા જાવ છો કે શું કરવા જાવ છો, એ ગામનાને કોઈને ખબર હોય પણ મને તો બધે ખબર છે. એ તું તો ઠીક, પણ આ રૂપારીની માં તો રેખલી કેટલી ભૂંડી છે, ટકો કરી નાખા ગામમાં ફેરવશે.
અરે મને કેવું કીધું.
આમ ક્યા કરું મેં ઇસકા ક્યા કરું? એ આ ડબલું હાથમાં છે એ દેખાતું નથી, એ હંગવા જાવી છી.
એ પણ શેખ થયું એ ગામમાં આવડ્યું આવડ્યું છે ને ઈન્યાય મને ખબર છે. અને એમાંય તમે બે તો ખૂંટિયા જેયું ગામમાં, તમારા બાપ પવણાવતાય નથી. એ તમને પવણાઈ દે ને તો ગામની સોડિયું તો ન બગડે. તમે નકરી શેખ થયું છો કા રામુમાં?
એ પણ સોડિયું જેવું ન થવાય.
એ રામુમાં આ સોડિયું કાંઈ હાર્યું નથી. એ આની માં તો એટલી ભૂંડી છે ને તો આ નાનજી દાદાની સોડી શેખ થયેલી રહી ને એના હારે જ રહેવા દેશે. એ હું તો કહું છું રેખલીને મારે તો કેવું છે કે આ ખૂંટિયા જેવી હારે આ ઘોડીને ન રહેવાય દ્યો, એ નકર આ ઘોડી તમારી બગડી જશે.
એ તારે કામે જવાનું હોય ને એ તો તું કામે જા. એ ખૂટિયા જેવી ખૂટિયા જેવી કરમાં. એ અમે બે અમારું કામ કરી છી. એ તને હંસો શીખવા જાય તોય હારું ન લાગે, એ હંગવા જાય તોય હારું ન લાગે, તો અમારે શું તારા ઘીરે હંગવા આવવું?
એ પણ ભૂતના પેટની હું તો કહું છું હંગવા જાય ને તો આટલા પેતરા ન હોય. એ આમ તો જો લટર પટર દાદી આ કેટલું તૈયાર થયું છે, એ હંગવા જાય અને આવા લટર પટર તૈયાર થાય તો માણા કે કે ન કે.
અને તમે તો ગામમાં કેટલી વંઠેલ્યું છો ને એ તો ગામ આખાને ખબર છે. એ હાલો હાલો રામુમાં, આના વાદે સડ્યું તો આપણે મોડું થશે.
એ હાલો, મોડું થાય છે. હાલો, સોડિયું જેવું થવાય.
એ જાવ જાવ જાવ, એ તમારું કામ કરો. અને કોક હંગવા જાતા હોય ને તો એને હંગવા જાય દો. અને રૂપારી આમ જો, એ તારે છે ને આ કિરુડીનું કાંઈ મગજમાં ન લેવું. એ આપણે બે હંસો શીખવા જાય છે ને ઈ એને સારું નથી લાગતું. એ હાલ તું મારા હારે હંગવા, આપણે મોડું થાય છે.
તે પેલા મને ઈ તો કે તે વાળમાં ડબલું કા નાખી દીધું?
એ તું તો ગોગા જેવી ને ગોગા જેવી રહી. એ અહીંયા આપણે હંગવા નથી આવી.
તો તો
હું તને ઉલ્લુ બનાવીન તો હંગવાના બાને,
હો હંગવાના બાને શું શું?
એ હંગવાના બાને તો હું મારા મગનાને મળવા આવીશ. હવે એમાં એટલી બધી બીવે છે ની, આમ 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 ડોરા ફાટી, તને એટલી બધી શેની બીક લાગે? હવે તો હું મારા મગવાને મળવા જઈશ અને તને હું છે ને ઉલ્લુ બનાવીને મારા હારે લાવીશ. મારા મગના હારે ગુટુર ગુ ગુટુર ગુ હું કરીશ. અને હા ભાઈ, તું છે ને અહીંયા બધાયની ધ્યાન રાખજે, કોઈ આવી ન જાય. અને કોક આવે ને તો આમ કરજે, કુ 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 કુ, એટલે છે ને હું ગાયો ઘા વી આવીશ હો. ધ્યાન રાખજે, જો આ ટમરા બોલે છે, કોઈ આવી ન જાય, હું જાઉં છું.
એલી પણ કેતી તો જા, એલી આય કેતી તો જા. આમ તો જો ઓલી કેવી મને બાને સડાઈને વહી ગઈ, મને કેવી ફસા દીધી. હું ઘરે જઈશ તો મારા બારિયા નાના નાના કટકા કરીને તો મને કૂતરા નાખી દીશે. મને બીક કેવી લાગે છે. આમ જો કેવા ટમરા બોલે, મને ધક ધક થાય. શું કરું આનું?
એ પણ એને રાખું છું.
એ સોટલી, એ અહીંયા ઊભું રાખ. એ સોટલી, એ હું જાઉં છું અને અહીંયા જઈને હારી હારી તારી વાતો કરું. અમાર સોટલી તો આમ ને અમાર સોટલી તેમ ને, એ હારી હારી વાતો કરો ને એટલે તારું સેટિંગ થઈ જાય.
એ આમ જો, હારી હારી વાતો કરજે અને એમ કેજે સોટલી તો રૂપિયા વાળો હે, એટલે ખબર પડે કે હું પૈસા વાળો હોઉં એમ હો.
<laughs> એ ઈ મુંજામાં તું હાલી એકલી ડૂબી છે, એ હું વાતો કરું અને તારું કઈ સેટિંગ કરાવી દઉં હો.
પણ એમ નહીં, અહીંયા કોક આવશે તો હું તને કહીશ કેમ.
એ બકરા કેમ રાડ્યું નાખે?
મેં
<laughs> એ હાઈમાં જ રાડ્યું નાખજે એટલે મને ખબર પડી જશે કે કોક અહીંયા આવ્યું.
હા, એ તું ખીધા કાંઈ કાંઈ આય બેઠો, એ હારી વાતો કરજે, ભૂલી ન જાતો.
અરે નો ભૂલું, એ તારું તો સેટિંગ આ થઈ ગયું ઈમાન.
તો વાંધો નહીં. આ લીલી હે હરિ રામકૃષ્ણ પ્રેમાનંદ જગન્નાથ, એ ક્યાં હુઆ? મારી તો કિસ્મત ઉઘડી ગઈ. આમ તો જો, ઓલી છોડી તો ઓયા ઊભી છે. લાય હાલો તો અહીંયા એકલી હતા. જામો પડી ગયો, જામો પડી ગયો.
આમ તો જો સુમલી કેવું ખોટું બોલીને લાવી, કોક ભઈ જશે તો શું થાય છે? આના કરતા કાતર લેવા હું આવ્યો હોત તો હારું, તું મારા બાને કાઢવાના હતા. શું કરું, મારા બા મને મારશે તો.
એ પણ બીવે શું કામ? એ હું સોટલી, એ ભૂત નથી. ઓહો હો હો હો, એ તારું મોઢું બાકી આજ જોયું હો.
એ તમે વિયા જાવ અહીંથી, તમારું મોઢું ભારી ગયો તો મારા બા મને મારશે ઘરે જઈને.
ઓહો હો હો હો, સિંદરી ભરી જઈ પણ વર નો ગયો. વિયો જો વિયો જો, ખાલી તમારા નંબર દઈ દો ને.
એ મગના, એ તને ખબર છે આ પ્રેમમાં મળવાની તો કાંઈક અલગ જ મજા આવે. અને તને ખબર છે આજ તો હું તને મળવા આવી જ ન એક, પણ ઓલી રૂપારીને હું ઉલ્લુ બનાવીને લઈને આવી.
<laughs> એ તને ન ખબર હોય ને તો કહી દઉં, એ હું ઓલા સોટલીને બકરો બનાવ્યો.
એ બેરા, ઓલી રૂપારી મારી બેનપણી એકલી અને તમારો ભાઈબંધ ઓલી ચોટલી એકલો, તો આ બે સેટિંગ તો નહીં કરી લે ને?
એ સેટિંગ થઈ ગયું એમ જ માઇન.
એ બેરા, એ હું કહું એ સેટિંગ થઈ જાય ને તો તો બહુ જ મજા આવે. ઓલી રૂપારી મળવા એને સોટલીને આવે અને હું મળવા મારા મગનાને આવું, પછી મળવાની બહુ મજા આવે હો. આમ તો જો મારા કરતા જાજી તો તમને શરમ થાય. એ બેરા, એ હું તો કહું છું ઈ બેનો પ્રેમ ફાઇનલ થઈ જાય ને તો મજા આવે. મારે હથવારો અને તમારે હથવારો, કોઈની બીક જ નહીં.
<laughs>
એ બેરા, તમારા વિના તો હેન મન જરાય સારું જ ન લાગતું. તમારો ફોન આવે ને તો તો મારા દિલમાં ધક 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 એમ થવા માંડે, બોલો.
એ તું ત્રણ દી ફોન ન કરતો મને કેમ થતું હોય?
લો રામમાં દાડીએ જવાનું મોડું થાય છે.
હાલો હાલો.
એ રામુમાં રહ્યો કરી ઓલી રેખલીને કહી દઉં એની છોડીને. એ રેખલી, એ રેખલી, એલી રેખલી,
લે એ કિરડી આય શું બજારે ઊભી ઊભી રાડ્યું પડે કેદું ની ના આવી આય ઘીરે.
એ તારા ઘીરે ના આવું અને તારી સોડી શા છે?
એ અને નાનજી દાદા ઓલે કાતર લેવા.
કે કાતર લેવા, એ કાતર લેવા નથી જઈ અને ડગલું લઈને શેક સેલી ઓલી નાનજી દાદા ની સોડી અરે ક્યાંય રાખે છે.
તું કીધું કિરણ ડબલું લઈને આમ જાય કીધું.
હા, એ આમ સીમમાં ફાટક ગયું બે અને તારી સોડીનો કાંઈ ઉપાડો ઓછો નથી. તું શ્યાં આટલી બધી તારો ઉપાડો જ જાજો હે, પણ તારી સોડી નાનજી દાદાની સોડી હારે રહી નકરી શેખસલી થઈ જશે.
એ કિરુડી નો હોય મુય આ કાતર લેવા મેં કાઢી હે, મેં કીધું સીધી સીધી જાજે ને સીધી સીધી આવજે. એ રે આ તો તું જો નાનજી દાદાને છોડી નો નાનજી દાદાનો વારો સડાઈ દઉં.
એ સુમલી હારે રહીને હાવ બગડી જશે. કાંઈ ધ્યાન રાખ, ધ્યાન. એ હાલો રામુમાં આપણે દાડી જાવ ને મોડું થાય છે.
એ પણ તું તારા બાપનું જા વંઠી જાય તો.
એ doshi કોકની સોડીનું કહેવાય.
એ કુકી વાવ, એ કુકી વાવ, એ છોકરાને હરખો રમાડો, હરખો રમાડો. આ રોવરાઓમાં છોકરાને. અરે રર, મારા તો ભાગ ફૂટ્યા. એક આંટો નથી કુકી વહુમાં. આ સાથી નહીં મને આ ભટકાડ્યું નોખલે. આ આ આવા નો લવાય.
એ કા નાનજી દાદા?
એ આવો આવો આવો.
એ નાનજી દાદા, થોડુંક તમારું કામ પડ્યું હતું ને એટલે આ બાજુ આવ્યો છું.
એ પણ તું તારી કાંઈક વાત કરતો મને ખબર પડે ને, સગના મોઢામાંથી ફાટતો કેમ મને ખબર પડે.
એ મારા હાળાનું માગું લઈને આવ્યો તો તમાર સુમીનું.
એ સગના, તને શરમ જેવો સાંટો છે કે નહીં? હજી મારી છોડી તો પહોલું છે, પહોલું. એ પાંચ વરા સુધી હજી મારી છોડીને કોઈ માગું લઈને ન આવતા, મારે ક્યાંય કરવું જ નથી.
એ પણ હારું ઠેકાણું હે. માર હાળો પાણીનો ટાંકો આંકે હે અને બે તો ટાંકા બીજા ભાડે આંકવે છે.
અરે તારા થાળો જે ખટારા હાંકતો હોય, ટાંકા હાંકતો હોય, પાંચ વરા સુધી જો મારી છોડીનું ભાર માગું લઈને આવ્યા છો તો મારા જેવો કોઈ ભૂંડો નથી. સગના, આને એનો ખબર પડે, તારે જ પડવી જ જોઈએ.
એ ટબ્બા ઊભા થાવ ને, આવાની માગા લઈને નો વેતા થાવ આમ.
એ હાલો, એ હાલો, કોઈ દી ન અવાય.
મારા મારા બેટા હાલ્યા જ આવે છે.
હાલો.
લે તમારી છોડીનું માગું લે. હજી મારી છોડી ફૂલડા જેવી નાજુક છે, હજી તો કેટલી મારે પાંચ વરા સુધી તો છોડીનું ક્યાંય હગઈ નથી કરવી.
અલા નાનજી ડોહા, આ છોડી તો હે નહીં મારી આયા. આ તમાર સુમલી નથી, માર છોડી આયા આવી હતી ને કાતર લેવા.
હવે એ મને શું ખબર કાતર લેવા, હું તો ડાયરામાં આવીને અહીંયા બેઠો છું.
આ વહુ એક જ છે, આ તમાર છોડી રહીને માર છોડીને શાય ભટકવા લઈને વઈ જઈ છે.
અરે અરે, કેસા ફાટક વાળા વહી જાય છે? એ તમારી છોડી મારી છોડીને ફાટક વાળાને વહી જાય છે કે તમારી, ઈ મને કઈ ખબર પડતી નથી.
એ પણ આયા કાતર લેવા મેં કાઢી છે, આયા છે તો નહીં. હવે ઓલી કિરુડી કે હંગવાન ડબલું હાથમાં તું નામ સાચી ગયું.
તે પણ હંગવા ગયું હોય એમાં આટલું બધું તમે વળસકા શું કામ કરો છો મારા માથે?
તે પણ મારી છોડીને હંગવા ન લઈ જવાય ને, અહીંયા શું કામ હોય હંગવા? તમારી છોડી હંગવા ને એકલી જઈ એકતી.
તે એ હંગાણી થઈ છે ત્યાં જઈ છે. લ્યો તમારી છોડી લઈને જાય છે, તમારી છોડી. એટલે મારી છોડી ભૂંડી, એટલે તમારી છોડીઓ હાર્યું હોય તો ખીરે રાખાય.
એ આ તો હંસો શીખવા મેં એટલે તમારી છોડી હારે જવા દીધી કે ગામમાં બીજી બેનપણી નથી એટલે, નકર તમારી છોડી હારે હંસો શીખવાય ન જવા દઉં હું.
એ નો જવા દેવાય, એ નો જવા દેતા. જાવ તમે તમારું હોબું લઈને અહીંયાથી. હમણાં જ્યુસ હંગવત આવશે પાછું.
પણ હું ફોન જ નથી રાખતી, નંબર ક્યાંથી દઉં?
એ પણ ઈ તો હું ઓલો સફરજન વાળો ફોન લઈ દઈશ.
એ પણ તમે તમે વિયા જાવ, હું વિચારીને કહીશ.
એ પણ ના, એ વિચારવું નથી. એ હું તમે કહેતા હોય ને તો સાંજે જ ફોન દેવા આવું, ઓલો સફરજન વાળો.
એ પણ તમે વેટા વિયા જાવ, હું વિચારીને કહીશ એમ કહું હું.
એ તો મને જો હાન થાય ને ત્યાં જવાબ દઈ દીજો હો.
એ હો જાવ.
હવે તો ફાઇનલ થઈ ગયું.
આ સુમલી મારીમાં શ્યાં જઈ, ક્યારે આવશે? મારે ઘરે જ આવશે અને મારા બાય મને ઘરે જઈને મારશે. ક્યારે આવશે?